જય જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે મારા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં. સવાર સવારમાં તમારા ભાઈ જાય છે હોટલે. હા તો ફેમિલી, આપણે સવાર સવારમાં જઈએ છે હોટલે. તમે જોઈ શકો છો, આપણે હોટલવાળા રોડ પર તો પહોંચી ગયા. હોટલવાળા રોડે નહીં, હોટલે પોકવા આવી ગયા છે. ચાલો ડાયરેક્ટ તમને હોટલે જઈને આપણે મળીએ ફેમિલી. પહેલાં કે આપણે અંકિતભાઈને ફોન કર્યો છે, હવે અંકિતભાઈ આવશે હોટલે, પછી આપણે જઈએ રથયાત્રા જોવા માટે. ફોન કરવાનો છે ખાલી ને. અને કાંઈ આપણો હોટલે બેઠા હતા, ચાબા બનાવી દીધો છે ને. હવે અંકિતભાઈ આવે એટલી વાર, પછી આપણે જઈએ રથયાત્રા જોવા માટે. અને બીજી વાત કે ગાઈઝ, અભી હાલ મેં જોયું, અભી હાલ જે લિસ્ટમાં આવે ને એમાં કોઈક 12 વાગે પતી જાય. સવારની 7 વાગે લગભગ ચાલુ થઈ પંચદેવ મંદિરથી. તે આપણે આટલા આટલા કઈ જગ્યાએ અહીં 6 સેક્ટરમાં કોઈક 9 9:30 આવવાનું એવું કોઈક ટાઈમ છે, મેં જોયું અભી હાલ. તો કઈ ફટાફટ જઈએ ને કોઈ 12 વાગે પછી તો પતી જાય એવું લાગે છે. જોઈએ ત્યારે ખબર પડે. લિસ્ટ જોયું છે, જો જઈએ ત્યારે ખબર પડે કેટલા વાગે કેટલા વાગે નહીં. આમ તો લિસ્ટ હોય પણ થોડું કલાક બે કલાક આગું પાછું થઈ જ જાય. તો જોઈએ છે મારા અંકિત બે, પછી આપણે જઈએ રથયાત્રા જોવા માટે. તમે જો મમ્મી પપ્પાની આગળ છે હોટલી. ફાઇનલ ગાઈસ,
પેલી કાલની. હા, આજ આવ્યું નહીં એટલે પેને જોડી
લો એને જોડી હાલ દીધી હોય ને 50 રૂપિયા. અને ઓનલાઈન કર્યા પેલા હતા ને અંકિતના પેલા નતા ને ખાયા દીધા ગોટાના.
ઓનલાઈન કરી દીધા.
તો ફાઇનલી ગાઈસ, જો તો મરચો બનાવતો હતો, એક ભજીયા બનાવતો હતો. ગાઈસ, હવે જઈએ છીએ આપણે જોવા માટે રથયાત્રા.
કેટલા આવી રહ્યું છે?
તો લખેલું ફોનમાં બી હાલ આવ્યું 10 7માં કો તો 6માં હશે, તો 7માં 10 10:30 હતું ખરો. અંકિતને બે જઈએ છે. તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે જઈએ આવો ને. અમે જઈએ ત્યાં બરોબર ડાયરેક્ટ પછી ઘેર જઈએ કે ડાયરેક્ટ એ જ ને.
તમારે હોદના શું થાય?
એવું.
હા, તો તાન બીજ ને હરત આનંદ ના તો મોટી બીજ કહેવાય.
ચાલો
લાઈન ખાઈ લે, આજે તો રોધવાનું.
તો ગાઈસ, અમે અંકિતભાઈ તો ઉપવાસ છે એટલે કઈ જતો નહીં કોઈ પેલા. ચલો ગાઈસ, આપણે જઈએ દર્શન કરતા ગયા. ચલા લે અંકિત બાઈક એન લઈ લે. મેદાન હે. તો ફાઇનલ ગાઈસ, આપણે અંકિતભાઈ બાઈક ફેમિલી. પહેલા આપણે જઈએ છે 6માં, જોઈએ કાંઈ 6માં છે કે નહીં, પછી જોઈએ 7માં જઈશું. એટલા ગાળામાં જશે કાંઈ 6માં કહો તો 7માં હશે. તમે ટાઈમિંગ એવો ને ટાઈમિંગ અભિયાન મેં જોયો, 6 કહો તો 7માં જશે ગાઈસ. ચલો ફાઇનલી ગાઈસ, હવે તમને ખબર છે મળીએ. ચેનલ પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવડો સપોર્ટ બનાવી રાખજો. જો એકમ કેટલી પબ્લિક છે ગાઈસ. મેં ઓમ ફાઈને આવ્યા, હું કઈ જઈએ પણ ગાઈસ તમે જો ક્રેઝ કેટલો આટલો પબ્લિક છે બધું જો તમે ચક્કા જો. કારણ કે તો અહીં આગળ આપણે આગળ જ જવું પડે. અહીંથી આગળ જઈએ ગાઈસ, એટલે આપણે તો આગળ દર્શન કરીએ. તમે જોઈ શકો ગાઈસ, પબ્લિક છે બધું બંધ છે. જો એ કુંજ આ લાઈન તો આખી બંધ જ છે. જો આપણે ડાયરેક્ટ પહોંચી ગયા 7 સેક્ટરમાં. તમે ગાઈસ અહીંથી ડાયરેક્ટ દર્શન થશે જગન્નાથના. તમે જોઈ શકો છો ગાઈસ, પબ્લિક તો કાંઈ એ બી ખાસી ઊભી, એટલે કાંઈ આપણે ખાલી કોઈ અંદર જઈએ ટ્રાફિકમાં પડશે ના, ડાયરેક્ટ અહીંથી જ આપણે દર્શન કરી લઈએ અને તમને બી દર્શન કરાવીએ. તમે જો કાંઈ પબ્લિક ના કાંઈ હું ને અમારા અંકિતભાઈ બે આવ્યા હતા કાંઈ.
આગળ જઈએ તો ગાઈસ, હવે અહીંથી જ નીકળશે. અમારા અંકિતભાઈ બી આગળ જ જઈએ છે, આગળથી આવું દર્શન કરીએ જાય. જોઈ શકો છો, એટલે તો આગળ પહોંચી જઈએ. જો તમે જોઈ શકો છો ફેમિલી, ચોમાઈ જતા હતા પણ ગાઈસ આમથી અંદર જવા તો બહુ ટ્રાફિક ના હોય, ડાયરેક્ટ કઈ જ આવી ગયો. અમે હવે આટલે જ આવવાનું છે એટલામાં. મને પેલા કીધું કે હમણાં અરવિંદ જેવો તો કન ચોકે. હા, શાંતિ, તમારે જેવું ના હોય ને યાર. આગળ જઈએ. જો પબ્લિક કેટલી બધી દર્શન કરો ભાઈ, તમને બતાવીએ. તમે જોવો ખાલી કેટલી પબ્લિક આવી છે દર્શન કરવા ભાઈ. જો
ભગવાનની રાખી સરસ્વતી દૈવતો યેન બધો રક્ષે રક્ષ હિમાચલ.
તો ભાઈ, તમે જો પબ્લિક તો જો ખાલી.
આ રક્ષા બંધન ભગવાનને બેન દ્વારા કર્યું, એમને ખૂબ ખૂબ ભગવાનના તમને આશીર્વાદ પ્રાપ્ત થાય. ઓમ નાભ્યાદંતરિક્ષ શ્રીકૃષ્ણદેવ સમર્થભ્યામ ભૂમિ કામ કલ્પયન.
જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, માખણ ચોર, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છે આપણે ઘર તરફ. તમે જોયો છો અમારા અંકિતભાઈ અને અમુક ગાઈઝ, દર્શન તો આપણે થઈ ગયા છે અને હવે જઈએ છે આપણે અહીંથી ઘરે. જોઈ શકો છો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે અને ગાઈઝ, અમારા અંકિતભાઈ બેઠા હતા ગાઈસ. ગાઈસ, જોઈએ જમવામાં શું બનાવીએ ગાઈસ. આજ બનાવ્યા છે ગાઈસ, મગ બનાવ્યા છે. જોયા વના મને ખબર પડી જાય અંતર યામી શું ખબર હે? તો ગાઈસ, આજ બનાવ્યા છે ગાઈસ, મગ બનાવ્યા છે મગ. ને ગાઈસ, અમારા અંકિતભાઈ તો ખાવા નથી ગાઈસ મગ. કેમ અંકિતભાઈ, મગ ખાવા નહીં તમારે? તો ગાઈસ, આજે તમારા અંકિતભાઈ આહારી બીજ કરી છે ગાઈસ, આહારી બીજ કરી છે આજે, આહારી બીજ છે એટલે ગાઈસ અમારા વૈશાલીમાં બી બે વાર કરી છે. એટલે ગાઈસ, એમને તો ખાવા નથી, ખાલી અમારે ખાવાનું છે. તો ફટાફટ ચાલો જમી લે, પછી જમીન પાછા જઈએ આપણે હોટલે. ગાઈસ, આપણે તો જમીન આવી ગયા હતા હોટલે અને ગાઈસ, તમે જોઈ શકો છો પપ્પા દાદા ભજીયા ગાઈસ, આજ ઓર્ડર આવ્યો હતો, બે ત્રણ ઓર્ડર આવ્યો ગાઈસ, તે બનાવ્યા ગાઈસ આજે. તમે જો, એકદમ મસ્તી ગરમા ગરમ ગોટા પાડતા હતા. ગાઈસ, આપણે તો રિક્ષા લઈને આવ્યા હતા, ધક્કો મારીને આવ્યા, ચાલુ કરી તો સર કાલ હજ કરવાનું મેળ આવે નહીં. હવે ચોકન જાણું ગોત ના કઈ જાણું કા.
હા, આમ જઈ આવશું વહેલા વહેલા. હો.
ચાલો ગાઈસ, ભજીયા બનાવવાનું ચાલુ હતું અને વરસાદ આવે એવું લાગે આજ તો. આવું જ જોવા દે મમ્મી, વરસાદ આવો ને જો.
તો રથયાત્રા તો ભગવાનને પલાળવા આવવું જ પડે.
ભાઈ, તમને આજનો બ્લોગ સારો લાગે, સારો લાગે ચેનલ પર તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જો. મળી ગયા નવો બ્લોગ નવો દિવસ. Take watching, bye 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 bye.